થાકેલાઓને શબ્દથી આશ્વાસન. ભાઈ bakhtsingh, November ચોવીસ. બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તેમાં ચાલવાનું તેને શિક્ષણ આપ, એટલે તે વૃદ્ધ થશે ત્યારે તેમાંથી તે ખસશે નહીં. નીતિવચન બાવીસ અને છ. પુનર્નિયમ છ ચારથી નવમાં જોઈએ છીએ કે માતા પિતાની બાળકો તરફ કઈ જવાબદારી છે. કલમ ચારમાં કહે છે, ઇઝરાયેલ સાંભળ, યહોવા આપણો દેવ તે એકલો જ યહોવા છે. તેનો અર્થ કે માતા પિતાને જીવતા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો વ્યક્તિગત અનુભવ હોવો જોઈએ અને દેવના વચન માટે તેમને ભૂખ હોવી જોઈએ. અને યહોવા તારા દેવ પર તું તારા પૂરા અંતઃકરણથી તથા પૂરા મનથી તથા તારા પૂરા બળથી પ્રીતિ કર. છઠ્ઠો અધ્યાય પાંચમી કલમ. પ્રભુ પાસે આવ્યા પછી તેઓએ પોતાના પૂરા હૃદયથી, મનથી અને જીવથી પ્રીતિ કરવી જોઈએ. આ જે વચનો હું આજે તને ફરમાવું છું તે તારા અંતઃકરણમાં ઠસી રહે. છઠ્ઠો અધ્યાય છઠ્ઠી કલમ. તેઓએ દૈનિક મનન દ્વારા દેવનું વચન તેમના હૃદયમાં રાખવું જોઈએ. તેઓએ ઓછામાં ઓછું દિવસમાં ત્રણ વાર ઘૂંટણ પર બાઇબલ વાંચવું જોઈએ. અને તે તું ખંતથી તારા છોકરાને શીખવ. ને જ્યારે તું ઘરમાં બેઠો હોય, ને જ્યારે તું રસ્તે ચાલતો હોય, ને જ્યારે તું સૂઈ જાય અને જ્યારે તું ઉઠે ત્યારે તે વિશે વાત કર. છઠ્ઠો અધ્યાય સાતમી કલમ. તેઓએ તેમના બાળકોને દેવનું વચન ખંતથી, ધીરજથી, પ્રેમથી અને સ્પષ્ટતાથી શીખવવું જોઈએ. તેઓએ થોડી થોડી બાઇબલની વાર્તાઓ અને બાઇબલની કલમો તેમને શીખવવી જોઈએ અને કેવી રીતે પ્રાર્થના કરવી અને કેવી રીતે દેવનું વચન ઉપયોગમાં લેવું તે વાતચીતમાં અને પ્રવૃત્તિ વખતે શીખવવું જોઈએ. તે સિવાય પણ વાતચીતમાં દેવનું વચન વારંવાર ઉપયોગમાં લેવું જોઈએ. ઘણા ઘરોમાં બાળકો તેમના માતા પિતા દ્વારા દેવના વચન શીખવા કરતાં વધારે ટીવી પરથી જગીક વસ્તુઓ શીખે છે. તમારા ઘરમાં ટીવી રાખશો નહીં. જો હશે તો તમારા બાળકો ગંદા અને ખરાબ પ્રોગ્રામો જોશે. સામાન્ય રીતે માતા પિતા કહે છે, તેઓને તો ટીવી ખાસ ગમતું નથી, પણ બાળકોને ગમે છે માટે રાખીએ છીએ. આ રીતે માતા પિતા જ બાળકોના દુશ્મનો બને છે. પરિણામે બાળકોને ઘણા ખરાબ સૂચનો અને વિચારો છેક નાની ઉંમરથી જ આવે છે. તેઓને દુનિયાવી વાર્તાઓ અને દુનિયાવી સંગીત વધારે ગમે છે. પછી તેમને દેવના વચનની ભૂખ રહેતી નથી. તું તેમને નિશાની તરીકે તારે હાથે બાંધ ને તારી આંખોની વચ્ચે તેમને કપાળભૂષણ તરીકે રાખ અને તું તેમને તારા ઘરની બારસાખા ઉપર તથા દરવાજા ઉપર લખ. છઠ્ઠો અધ્યાય આઠ અને નવ કલમો. દરેક હિલચાલ અને દરેક યોજના દેવના વચન પ્રમાણે થવી જોઈએ અને બાળકોને નાનપણથી દેવનું વચન શીખવવું જોઈએ.